નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથના તાલાલા ખાતે બસ સ્ટેશનમાં ખાસ કાર્યક્રમનું આયોજન કરીને મતદાન જાગૃતિ ફેલાવવામાં આવી. ગીર સોમનાથના તાલાલા મામલતદાર કચેરી તથા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ તાલાલા દ્વારા બસ સ્ટેશન ખાતે રંગોળી, ક્વિઝ કોમ્પિટિશન, સેલ્ફી પોઈન્ટ જેવી વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા મતદાન જાગૃતિ ફેલાવી મતદાન અવશ્ય કરવાનો સંદેશો આપવામાં આવ્યો હતો. જિલ્લાના મતદારોમાં મતદાન પ્રત્યેની જાગૃતિ કેળવાય તે હેતુથી વોટ ફોર નેશનની થીમ અંતર્ગત સુંદર રંગોળી દ્વારા ભારતનો નકશો બનાવવામાં આવ્યો, તેમજ નથિંગ લાઇક વોટિંગ અને દસ મિનિટ દેશ કે નામ જેવી મતદાનને લગતી વિવિધ થીમ અંતર્ગત મતદાન જાગૃતિ કાર્યક્રમને અનુલક્ષીને સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજની વિદ્યાર્થિનીઓએ અનેકવિધ રંગોળીઓ બનાવી મતદાન જાગૃતિ અભિયાનને વેગ આપ્યો હતો. આ ઉપરાંત ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મતદાન જાગૃતિને લગતા અલગ અલગ પ્રશ્નો પૂછવામાં આવ્યા. તદુપરાંત એક સેલ્ફી પોઈન્ટ ઊભો કરવામાં આવ્યો, જ્યાં તાલાલા તાલુકાના મતદારોએ સેલ્ફી લઈ સોશિયલ મીડિયાના માધ્યમ થકી પ્રસારણ કરી મતદાન અવશ્ય કરવાનો સંદેશો ફેલાવ્યો હતો. આ તકે મામલતદાર બિંદુબેન કુબાવત, નાયબ મામલતદાર સર્વ જે વી સિંઘવ, કૃષ્ણાબહેન ચૌહાણ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજના આચાર્ય ડેનિશ લાડાની તથા વજુભાઈ મોવલિયા, ડૉક્ટર ધર્મેશ વાવૈયા, કોલેજ સ્ટાફ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંજયભાઈ રાઠોડ, Azad Media Live, Gir Somnath.